જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે ગોધલા છે તે જેઠાભાઈ કરમૂરના છે. તેમને આ ગોધલાની જોડ વેચવાની છે. તેમનું ગામ છે ભીંડા, તાલુકો જામખંભાળિયા અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. જેઠાભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમની ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા નવા વીડિયો તમને દરરોજ જોવા મળે. ઓકે મિત્રો, જય માતાજી.
કાન ઘોડા ખેલવે હોજી રે. હે કાના મને ઘડું કલંગી વાળો રે કાન, હે કાન, કાન મને ઘડું. કલંગી વાળો રે કાન, હે કાન.